નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચાર આ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે જંબુસરથી. તો જંબુસરમાંથી એક મહત્વપૂર્ણ જે સમાચાર સામે આવી રહ્યો છે એમાં જણાવી દઈએ કે જમીનની ફળદ્રુપતાને લઈને હાલ ખેડૂતો દ્વારા જે માંગણી કરવામાં આવી છે, સ્થાનિકોનો રોષ છે અને જંબુસરમાં જળ પ્રદૂષણ પર અત્યારે ગંભીર ખતરો છે. જણાવી દઈએ, જંબુસરના મંગનાદ ગામે સેફ એવરયુ કેમિકલ કંપનીના પ્રદૂષિત પાણી અને પ્રદૂષણથી ખેડૂતો અને પશુધનના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થઈ રહી છે. જંબુસરના મંગદાડ ગામે સેફ એવરયુ કેમિકલ કંપનીનું પ્રદૂષણ ખેડૂતો અને પશુધન પર જોખમ છે. જીપીસીબીના રિપોર્ટ ન મળતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જણાવી દઈએ કે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા મંગણાદ ગામમાં આવેલી સેફ એવરયુ કેમિકલ કંપની સામે પ્રદૂષણ ફેલાવવાના ગંભીર આરોપો લાગી રહ્યા છે. ગામના ખેડૂતો અને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કંપની દ્વારા રાસાયણિક કચરાનો યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી અને જેના કારણે ખેતીની જમીન અને પાણી પ્રદૂષિત થઈ રહ્યા છે. આ પ્રદૂષણના કારણે પાક નિષ્ફળ જઈ રહ્યો છે અને પશુધનમાં પણ ગંભીર રોગો જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીએ તો સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે જીપીસીબી માત્ર સેમ્પલ લે છે, પણ જે રિપોર્ટ છે તે રિપોર્ટ આપતી જ નથી. ગામના સરપંચ અને તલાટી સહિતના સ્થાનિક આગેવાનોએ જણાવ્યું કે આ પ્રદૂષણ અંગે અનેકવાર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ જીપીસીબીની ટીમ નિયમિતપણે સેમ્પલ લેવા આવે છે, પરંતુ આજ દિન સુધી એ સેમ્પલનો રિપોર્ટ ગામના તલાટી કે સરપંચને આપવામાં આવ્યા નથી અને તેના કારણે કંપની સામે કોઈ પણ નક્કર કાર્યવાહી થઈ શકતી નથી. આ રિપોર્ટના અભાવે ગામ લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે ખેડૂતો અને પશુધન પર પ્રદૂષણની અસર જોવા મળી રહી છે. ગામના ખેડૂતો રમેશભાઈ પટેલ જણાવ્યું કે કંપનીના કેમિકલયુક્ત પાણી ખેતરોમાં ભળી રહ્યા છે અને જેના કારણે અમારા પાક બળી રહ્યા છે, જમીનની ફળદ્રુપતા પણ ઘટી રહી છે. અને આ ઉપરાંત જણાવી દઈએ કે જે મહત્વની વાત છે કે સ્થાનિક પશુપાલકોએ ચિંતા વ્યક્ત કરી છે કે પ્રદૂષિત પાણી પીવાથી અમારા પશુઓ બીમાર પડી રહ્યા છે અને અનેક પશુધનને ચામડીના રોગો અને અન્ય બીમારીઓ પણ થઈ રહી છે, જેના કારણે પશુપાલકોને આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. ત્યારે આંદોલનની ચીમકી સાથે ગામના લોકોએ જણાવ્યું છે કે જો જીપીસીબી અને વહીવટી તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક કોઈ પગલાં લેવામાં નહીં આવે અને જે સેમ્પલ છે તેના રિપોર્ટ સાર્વજનિક કરવામાં નહીં આવે તો તેઓ કંપની સામે મોટા પાયે આંદોલન કરશે. જણાવી દઈએ કે આ પ્રદૂષણથી પરેશાન ગામ લોકોએ ન્યાયની માંગ સાથે સરકારને રજૂઆત કરી છે. આ મામલે સરકાર અને સંબંધિત વિભાગો શું પગલાં લે છે તે હવે જોવું રહ્યું.
સેફાનોર કંપની આગળ ઊભા છે. જે કાંસ છે, બાજુમાં ઊભા કાંસ છે, એ કંપનીનું પાણી કાંસમાં રહીને એ કાંસ ઢાઢર નદીને મળે છે અને એ પાણી લાલ પાણી છે, કેમિકલયુક્ત પાણી છે અને એ આજે ઢાઢરમાં જઈ રહ્યું છે. વરસાદ વધારે પડવાથી આજુબાજુના ખેતરમાં પાણી પ્રવેશ ગયા છે, જે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. અને આપણે ઊભા ત્યાં જો રૂબરૂમાં જ દેખાય છે કે કાંસમાં લાલ ચપ જેવું પાણી છે. હવે આ અમે વારંવાર જીપીસીબીને ફરિયાદ કરીએ છીએ, એમને ફોટા બી મોકલે છે, તે અમને એ રાજકારણ જોડે અને કંપની જોડે ભરતા માણસો છે, અમારે કોઈ આ વિશે પગલાં લેતા નથી. અમે એમને ફોટા નાખીને કીધું કે ભાઈ આ લાલ પાણી કંપનીએ છોડજો, તો એ અમને જવાબ આપ્યો કે તમે કંપનીમાં જાઓ ને અમને ફોન કરો. તો શું એમની પાસે કંપનીના ફોન નંબર નથી? અમારી બધી જવાબદારી છે. આ અમારા પર કેસ કરાવવાનો છે એમને કંપનીમાં ઘાલીને.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મગણાતનો રહેવાસી. મગણાત ગામ પાસે સેફ એન્વાયરો કંપની આવેલી છે. આ કંપની ઘણા સમયથી કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે અને લોકોના ખેતરોમાં પણ જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરને રજૂઆત કરી, મામલતદારને, પ્રાંતને, બધાને રજૂઆત કરી, તેમ છતાં અને ખાણ ખનીજને આરે જીપીસીબીને બી રજૂઆત કરી, તેમ છતાં પણ કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા અને ખાલી મોટી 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 વાતો કરે છે. અને કેમિકલયુક્ત પાણી એટલું બધું નીકળે છે બહાર કે ના પૂછો વાત. જે જળચર પ્રાણીઓ, ગાયો, કૂતરા બધા પાણી પીવે છે, જેનાથી બહુ જ નુકસાન થાય છે. તેમ છતાંય તંત્ર આના માટે કોઈ પગલાં લેવામાં નથી આવતા.
મારું નામ વાઘેલા પિયુષ કુમાર શાંતિલાલ, તલાટી કમ મંત્રી, મગણાત. મગણાત ગામે સેફ એન્વાયરો કંપની આવેલી છે, જેના જીપીસીબીના જે અધિકારીઓ છે એ કેમિકલ ચેકિંગનું જે પણ કોઈક રિપોર્ટ કે પ્રમાણપત્ર અત્રેની ગ્રામ પંચાયત કક્ષાએ આપેલું નથી અત્યાર સુધીમાં.
સમાચારોમાં આગળ હવે આ તરફ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા એક આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જણાવી દઈએ કે બિહારમાં ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ, આરજેડી સહિતના નેતાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સ્વર્ગીય માતા વિશે કરેલા અપમાનજનક નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન મોદીની માતા વિશે અપમાનજનક નિવેદન કરનાર આરજેડીના નેતા દ્વારા સમગ્ર દેશની માફી માંગવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી હતી. જણાવી દઈએ કે મોટી સંખ્યામાં જિલ્લા ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
બિહારની અંદર ઇન્ડિયા ગઠબંધન દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માતૃશ્રી સ્વર્ગીય હીરાબેન માટે અપશબ્દ બોલી અને એમણે જે ટિપ્પણી કરી છે એ માટે અમે સમગ્ર ભારતની નારી આ શબ્દોને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે સુરેન્દ્રનગર જિલ્લાના મહિલા મોરચા દ્વારા ધરણા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું અને અમે લોકોએ એ નમ્ર વિનંતી કરી છે કે આ જે ઇન્ડિયા ગઠબંધન દ્વારા માતૃશ્રીનું જે અપમાન થયું છે, નારી શક્તિનું જે અપમાન થયું છે, એ લોકો એમના શબ્દો પરત લે અને એમના માટે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતુશ્રીનું જે અભદ્ર ભાષાની અંદર અપમાન કરવામાં આવેલું છે, એના વિરોધની અંદર આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાની બહેનો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને અમારો વિરોધ દર્શાવ્યો છે કે કારણ કે જો આજે આ ભારતની અંદર એક નારીનું અપમાન થતું હોય છે, તો આ નારીનું જ અપમાન થતું હોય તો જ્યારે નારી છે એ જાગૃત થશે તો એના હાથમાં ત્રિશૂલ હશે અને એ ત્રિશૂલથી એ વિરોધીઓને નીચે બેસાડવા માટેના પ્રયત્નો સતત કરશે. આજે મારા સુરેન્દ્રનગર જિલ્લાની મહિલા બહેનો છે એણે આવેદનપત્ર આપ્યું અને વિરોધ પ્રદર્શન કર્યું છે અને ધરણા ઉપર પણ બેઠેલી છે.
ઇન્ડિયા ગઠબંધન દ્વારા જે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના સ્વ માતૃશ્રી હીરાબાનું અભદ્ર ટિપ્પણી દ્વારા જે અપમાન કરવામાં આવેલું છે, તે સમગ્ર ભારતની મહિલાઓનું અપમાન કરવામાં આવેલું છે. આ અપમાનને અમે ભારતની મહિલાઓ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તેમાંય અમે સુરેન્દ્રનગર જિલ્લાની મહિલા મોરચાની બહેનો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આજરોજ ધરણા પર બેઠેલા છીએ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને જણાવીએ છીએ કે મહિલાઓનું જ્યારે આવું અપમાન થતું હોય ત્યારે બહેનો ક્યારેય ચૂપ રહેતી નથી અને બહેનો દ્વારા તેનું વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે.
સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે સાબરકાંઠાની, તો આર્મી જવાન અને પોલીસ કર્મી વચ્ચે થયેલા ઘર્ષણનો સમગ્ર મામલો છે, જેમાં જણાવી દઈએ કે આર્મી જવાન સાથે થયેલા ઘર્ષણમાં પોલીસ કર્મી સામે ફરિયાદ નોંધાવવાની માંગ અડગ જોવા મળી રહી છે. પૂર્વ સૈનિકો અને સ્થાનિકો દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્ર આપી પરત જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં જિલ્લા પોલીસ વડા કચેરી સામે ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવે ચક્કાજામ કર્યો હતો. આજે જ પોલીસ કર્મી સામે ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે ચક્કાજામ કરવામાં આવ્યું હતું. સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે રાજકોટની, તો આજરોજ રાજકોટ શહેર ભાજપ દ્વારા કોંગ્રેસી નેતા રાહુલ ગાંધી દ્વારા જે જ્યારે એ બિહારમાં ગયા હતા અને ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી ઉપર કરેલા જે ટિપ્પણીને લઈને શહેરના કિસાનપરા ચોક ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પણ કહેવાય છે ને કે સત્તામાં હોય તો નિયમનો ઉલાળ્યો કરવો એમાં કોઈ મોટી વાત નથી, ત્યારે એવું જ થયું રાજકોટમાં. ભાજપ દ્વારા રાહુલ ગાંધીના વિરોધ કાર્યક્રમ દરમિયાન રાજકોટ શહેર ભાજપના કેટલાક કાર્યકર તેમજ કોર્પોરેટરો હેલ્મેટ વગર આવી પહોંચ્યા હતા, સાથે નો પાર્કિંગમાં પણ ગાડી પાર્ક કરી હતી અને જે બાદ ઇન્ડિયા ન્યૂઝનો કેમેરો ભાજપના હેલ્મેટ વગર આવેલા કાર્યકરો અને કોર્પોરેટરો ઉપર પડતા ભાજપના સત્તાધીશોએ ચાલતી પકડી હતી અને સમગ્ર બાબતે કોણીએ ગોળ ચોટે તેઓ ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારે શું ભાજપમાં હોય તો સરકારના નિયમનું પાલન નહીં કરવું તેવું રાજકોટના ભાજપના નેતાઓ માની રહ્યા છે કે પછી ભાજપ એટલે નિયમનો ઉલાળ્યો કરવાની પાર્ટી?
ત્યારે હવે આવા નિયમોનો ઉલાળ્યો કરતા ભાજપના લોકો સામે ગુજરાત રાજ્ય સરકાર કેવા પગલાં લે છે તે હવે જોવું રહ્યું, કારણ કે જો કોઈ સામાન્ય પબ્લિક અને સામાન્ય માણસ હેલ્મેટ વગર નીકળે તો પોલીસ તેની પાસે મોટો દંડ ફટકારતી હોય છે અને જો નો પાર્કિંગમાં બાઇક કે કાર પાર્ક કરો તો કાર કે બાઇક ડિટેન કરી લેવામાં આવે છે. અને સાથે જણાવી દઈએ કે આ સુધીની પોલીસની કામગીરી હોય છે. ત્યારે શું ભાજપના કાર્યકરો હેલ્મેટ કે નો પાર્કિંગમાં કાર જેવા જો ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરે તો તેને પોલીસ મામા બાણિયાની જેમ મીઠો ઠપકો આપવાનું કામ હવે રાજકોટ પોલીસ કરી રહી હોય તેવું હાલની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે.
તમે હેલ્મેટ વગર નીકળ્યા છો.
અરે ભાઈ, હું ફોર વ્હીલ લઈને આવ્યો, મારી ફોર વ્હીલ ની અંદર હો આયા આયા બેઠા એ ખૂણા ઉપર, એટલે હેલ્મેટ હોય ગાડી ઉપર બેઠા એટલે હેલ્મેટ પહેરવું એવું જરૂરી છે. ગાડી ઉપર બેઠા હોય ને પેલું ગાડી, આજ ગાડી બીજાની છે, મારી તો ફોર વ્હીલ આવી જો ફોર વ્હીલ ની ચાવી, હું ફોર વ્હીલ લઈને આવ્યો.
પણ તમે આ ગાડીને ચાવી કરીને જાતા હતા એવો
જો આવી રહી. હું આયા, અમે ચા પીવા જતા હતા અમે કીધું હું
તો સામે જવાનું, એમાં હાલીને જવાનું હોય કે ગાડી લઈ જાય?
એટલે ભાઈ ગાડી લઈને માં એટલે અમે હતા ઓલા હતા, એટલે મેં વાળો ચા પી આવી ન્યા.
હેલ્મેટના કાયદાનો ભાજપ ઉલાળ્યો કરે છે.
ના ના, ભાજપ જ સરકાર છે અમારી ભાજપની, અને હાઈકોર્ટે જે ફટકાર આપ્યો છે એનું અમે પાલન કરાવશું. અને સિટીની અંદર અમે કહીશું, અમે સંસદ સભ્યને કીધું, ધારાસભ્યને કીધું, પણ રજૂઆત કરવાની કીધું.
આજે કેટલાય અહીંયા જે વિરોધ પ્રદર્શન હતું, જે વડાપ્રધાન નરેન્દ્ર માતાની ઉપર જે ટિપ્પણી કરેલી છે રાહુલ ગાંધીનું વિરોધ પ્રદર્શન હતું રાજકોટમાં કિસાનભાઈ ચોકમાં, ત્યાં કેટલાય કાર્યકરો હેલ્મેટ વગરના આવ્યા હતા.
ના ના, એ તો અમુક આવ્યો હોય, અમુક નો હજી લીધો હોય હેલ્મેટ ને એવું બને.
તમે ખેસ પણ પહેર્યો કે તમે ખેસ કેમ કાઢી નાખ્યો? હવે
અરે પણ કેસ એમાં હવે કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે જવાનું, એટલે હવે અમે જાય છે, હવે નીકળી એટલે.
કાર્યક્રમ તો હજી ચાલુ છે, હજી બધા બેઠા. શું ભાજપનો ખેસ પહેર્યો એટલે નિયમ ઉલાળ્યો કરવાનો?
ના ના, એવું ન હોય, એવું ન હોય. અમે પોલીસને સાથે જ અમે જઈ અને પોલીસને સપોર્ટ કરી અને સિટી એરિયાની અંદર અમે કહીએ છીએ કે સિટી એરિયાની અંદર થોડોક ફેરફાર કરો નિયમની અંદર.
હા, હેલ્મેટ ન પહેરવું.
કાર્યકર્તા જ છું.
ક્યાં વોર્ડમાં છો તમે?
18માં.
18માં પ્રભારી છો તમે?
હા,
તમે આજે હેલ્મેટનો નિયમ છે છતાં તમે હેલ્મેટ કરીને કેમ નહોતા આવ્યા?
હેલ્મેટ નો નિયમ છે, પણ હું ગાડી લઈને અત્યારે આવી અને રસ્તામાં હેલ્મેટ લેતું હોય. હું ચાર જગ્યાએ આવી, રસ્તામાંથી જોતી જોતી જ આવી છું. જ્યાં વ્યવસ્થિત ભાવ હોય ને ત્યાં અમારે હેલ્મેટ લેવાનું જ છે. અને અત્યારે જો અમે હેલ્મેટ પહેરીને જાઉં છું, બધે ગોતી જ છીએ અમે.
તમે જાવ છો વાંધો નહીં, તો વાત સાચી તમારી, પણ આ તો હેલ્મેટનો કાયદો તો સરકારે કર્યો
અને હજી તો આજે જ કડક કાયદો નીકળ્યો છે, ઘણા એ ન લીધા હોય એટલે માન્ય ન ગણાય.
એમ નહીં,
તાત્કાલિક કોઈ પબ્લિક તાત્કાલિક કોઈ હેલ્મેટ લઈ ન હગે હો.
પબ્લિકે બધાએ લઈ લીધું છે. પબ્લિક એમ જ કહે છે કે પોલીસે,
કાંઈ ઘણા હું ઠેઠ લગી આવી, અડધું પબ્લિક છે હજી તો હેલ્મેટ વગરનું. ભાઈ ઠેઠ લગી આવી, મેં કીધું કોઈક ચેકિંગ ગઈ છે, કોઈ ચેકિંગ ગઈ નહોતું અડધી.
પણ અત્યારે તમારી એટલે શું પોલીસ કામગીરી નથી?
બધે કામગીરી બધે કરે છે, ચાલુ છે, પણ અમે 2 વાગ્યાનો ટાઈમ હતો એટલે 2 વાગે જમવા વયા ગયા હોય.
વયા વાગ્યાનો ટાઈમ હતો, પણ તમે હેલ્મેટ પહેરીને ખબર જ છે કાયદો છે બરોબર બધા, તો તમે કેમ ન આવ્યા?
કાયદો છે, પણ મારા મિસ્ટરે શું કીધું, રસ્તામાં તને ગમે ત્યાં હેલ્મેટ લેતી આવજે, એટલે અમે જ્યાં ચાર જગ્યાએ હેલ્મેટ ગોઈતા, પાછળ પૂછ્યા, હેલ્મેટનો ભાવ પૂછ્યો.
તો તમને ખબર છે કે અહીંયા સામેની સાઈડે હેલ્મેટ મળે છે તમારે તમારી?
અને તો અમે ફોર વ્હીલમાં જ ગયા છીએ. એક્ટિવાનો ઉપયોગ હવે કરું છું. આ છે હું ખૂણામાં રાખી દીધો હતો.
પણ તમે આવ્યા ત્યારે તમે ગાડી લઈને આવ્યા હતા અને હવે તમે જાઓ છો
ગાડીમાં બે લઈને આવ્યા હતા તો એક્ટિવા એ મૂકી દીધું હતું.
ઘરેથી તો
આ ગાડીમાં જ આવી હતી.
તમે ગાડીમાં જ કેમ હેલ્મેટ પહેરીને ન આવ્યો? કેમ પ્રજા
અરે લેવાનું છે ભાઈ, રસ્તામાં અમે ગોતી છીએ. હું કઈ એમ નથી કહેતી હેલ્મેટ પહેર્યા વગર આવી, બરોબર રસ્તામાં લેતું જવાનું છે. જો અત્યારે અમે ચાર ના ના હો, ઉલાર્યો નહીં.
ભાજપમાં છો એટલે શું નિયમ ઉલાડીઓ કરવાનો એવું તો કેમ બધા
ભાજપની એકદમ કાર્યકર્તા વ્યવસ્થિત છું અને બધાને કડક કાયદામાં છું. હું ખોટું એમ કહું હેલ્મેટ પહેરવું.
હેલ્મેટ પહેરીને ન આવ્યો?
અરે બે ભાઈ લેવાનું છે એમ કહું છું,
આટલા ટાઈમથી સરકાર જાહેરાત કરે તો તમે ક્યાં હતા? આખે પાટા બાંધ્યા હતા.
પણ મારે ઓછું બહાર જવાનું હોય.
તો અમારે ઓછું બહાર જવાનું, તો અમે.
તો એમને તમે તમારા
મારા છોકરાને બધાને હેલ્મેટ છે. તાત્કાલિક એમ ન હોય, સાઈડમાં ગાડી પડી તમારા કડક કાયદે તમે ખોટો ઉપયોગ કરો છો.
પોલીસ તમારી પાસેથી દંડ લેશે.
સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ તો બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના સંયુક્ત મંચ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા હીરાબા અંગે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હોવાના સમાચાર મળ્યા બાદ વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા પ્રતિકાર અને વિરોધ પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે આ વિરોધે મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાનના નારા સાથે ગુંજ ભર્યો અને લોકજનોમાં ભારે ભાવુકતા સર્જી હતી. વલસાડ જિલ્લા ભાજપના મહામંત્રી કમલેશભાઈ પટેલની આગેવાની હેઠળ વલસાડ કલેક્ટર કચેરી અને મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે આ તબક્કે વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ પ્રવીણાબેન પટેલ, મહામંત્રી અલકાબેન દેસાઈ, પ્રદેશ કારોબારી સભ્ય સીતાબેન નાયક, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ બ્રિજનાબેન પટેલ અને નગરપાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રદર્શન દરમિયાન મહિલાઓ અને કાર્યકર્તાઓએ નારા લગાવતા, ધરના યોજતા અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી પગલું વધાર્યું. જણાવી દઈએ કે વલસાડ શહેર તથા તાલુકા પ્રદેશમાંથી મહિલા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જેના કારણે આ કાર્યક્રમ ભવ્ય અને પ્રભાવશાળી બન્યો હતો. પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil અને પ્રદેશ સંગઠનના મહામંત્રી જણાવી દઈએ કે રત્નાકરની માર્ગદર્શન હેઠળ આયોજિત આ વિરોધ પ્રદર્શન દ્વારા સરકાર અને લોકજનોને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે દેશભક્તિ અને માતાજીના પ્રતિ અપમાન સહ્ય નહીં થાય. આ અવસરે મહિલા મોરચા દ્વારા સમાજના દરેક વર્ગને આ પ્રકારના અપમાનજનક જે ટિપ્પણી છે તેની સામે એક સાથે ઊભા રહેવાની મહત્વપૂર્ણ સંદેશો આપવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાના લોકોએ પણ આ કાર્યક્રમને ખૂબ માન્યતા આપી હતી અને મહિલા મોરચાના સભ્યોને પણ આ કાર્યક્રમમાં દર્શાવેલા એકતા અને ભાવુકતાના કારણે પ્રશંસા મળી હતી.
બિહારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજનીય માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબાના જે કોંગ્રેસ અને આરજેડીના સ્ટેજ પરથી જે અભદ્ર ભાષામાં બોલવામાં આવી તે અમારું સમગ્ર બહેનો અને માતા માટે અપમાનજનક બાબત છે. આ તબક્કે વલસાડ જિલ્લા મહિલા મોરચા માતૃશક્તિને અપમાનનો બદલાને જરૂરથી એને ધોકારો આપશે. આ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અપમાન નથી, માત્ર હીરાબાનું અપમાન નથી, 50% મહિલાઓનું અપમાન છે. વિરોધ પક્ષ માટે સત્તા મેળવવા માટે કંઈ જ મુદ્દા નથી ત્યારે.
તો બીજી તરફ આપણે વાત કરીએ સમાચારોમાં હવે કપરાડાની, તો કપરાડા તાલુકામાં છેલ્લા કેટલાક દિવસથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારોમાં પરિસ્થિતિ મુશ્કેલ બની ગઈ છે. ઉપરવાસ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે નદીઓ અને નાળાઓનું પાણી ભરાઈ રહ્યું છે અને જેના કારણે 54 જેટલા નાળા અને મોટા માર્ગો પર વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ છે. અને ત્યારે જણાવી દઈએ કે અનુકૂળ દિવસોમાં કેટલાક કોઝવે અને નાળા ઉપરથી પાણી પસાર થતા વાહન ચાલકો માટે જોખમ ઊભું થયું છે. સ્થાનિક લોકો જણાવે છે કે સામાન્ય રીતે નાની ગાડીઓ અને બાઇક ચાલકો માટે આ રસ્તાઓ પસાર કરવું મુશ્કેલ બની ગયું છે, જ્યારે મોટા વાહનો માટે તો આ પૂર વર્ગનો રિસ્ક વધ્યો છે. પંચાયત અને તાલુકા અધિકારીઓ દ્વારા પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. ત્યારે જણાવી દઈએ કે તાત્કાલિક પગલાના રૂપે કેટલાક સ્થળોએ વિવિધ પ્રકારની સાવધાની સૂચનાઓ આપવામાં આવી રહી છે અને લોકજનોને વિકલ્પ માર્ગનો પણ ઉપયોગ કરવા માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જિલ્લાની વાહન વ્યવહાર વિભાગ અને પોલીસ સ્ટેશન દ્વારા ડ્રાઈવરોને સલામતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને જણાવી દઈએ, મહત્વની વાત એ છે કે ભવિષ્યમાં વધુ વરસાદની આગાહીના કારણે તંત્ર દ્વારા માર્ગો પર પાણીની આવક અટકાવવા માટે કાચા માર્ગોમાં મજબૂત પાણીની નિકાલ વ્યવસ્થા કરવાની યોજનાઓ પણ તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે ગ્રામજનો અને સ્થાનિક લોકો પરિસ્થિતિને ગંભીર માનતા જણાવ્યું છે કે આ પ્રકારની સમસ્યાઓ દરેક વરસાદી મોસમમાં આવે છે અને લંબાવધી સામાજિક અને વેપારી પ્રવૃત્તિઓ પર અસર પડી શકે છે. તંત્રને વિનંતી છે કે લાંબા ગાળાના ઉકેલ માટે કાચા માર્ગોમાં મજબૂત કોઝવે અને નાણાંઓની બાંધકામ કામગીરી પર ધ્યાન આપે. વર્તમાન પરિસ્થિતિમાં સ્થાનિક લોકો માટે અને વાહન ચાલકો માટે સાવધાની જાળવવી જરૂરી છે. તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ શહેરમાં રવિવારે વરસેલા ભારે વરસાદના કારણે સમગ્ર વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખાસ કરીને નગરપાલિકા વિસ્તારમાં આવતા અંડરપાસોમાં પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર પૂરેપૂરો ઠપ થઈ ગયો છે.
મોગરાવાડી અંડરપાસ, છીપવાડ અંડરપાસ તેમજ વલસાડ પારડી અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો, પદયાત્રીઓ અને રોજિંદા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ તરફ આપણે વાત કરીએ, જણાવી દઈએ કે શહેરના અનેક વિસ્તારોમાં કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. પાણી ભરાતા દ્વિચક્રીય વાહન ચાલકોને જોખમ વચ્ચે પસાર થવું પડ્યું, તો ચારવાહી જે વાહન છે તે પણ અટવાઈ જવાથી પરિસ્થિતિ વધુ વિકટ બની ગઈ હતી. વરસાદી પાણીના કારણે વેપારીઓ, કામદારો અને વિદ્યાર્થીઓ સમયસર ગંતવ્ય પહોંચી શક્યા નથી. 108 એમ્બ્યુલન્સ પણ અવરોધાય છે તેવી પણ નજરે જોવા મળી હતી. નગરજનોના જણાવ્યા અનુસાર અંડરપાસોમાં પાણી ભરાવાથી સમસ્યા નવી નથી અને આ વર્ષો જૂની આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે નગરપાલિકાએ અત્યાર સુધી કોઈ પણ કાયમી પગલાં નથી લીધા. વરસાદી સિઝનમાં દર વર્ષે આવી જ પરિસ્થિતિ સર્જાતી હોવા છતાં પણ વહીવટી તંત્ર સમસ્યાને અવગણતું આવ્યું છે. તાત્કાલિક પાણી કાઢવા માટે પમ્પિંગ મશીનો પણ લગાવવામાં આવી છે, પરંતુ થોડા કલાકોમાં ફરી અંડરપાસ તળાવમાં ફેરવાઈ જાય છે. આ મામલે શહેરવાસીઓએ ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું કે નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં છે. પાણીની નિકાસ માટે કાયમી આયોજન કરવામાં આવશે તો જ સમસ્યાનો ઉકેલ આવશે, નહીતર દર વર્ષે વરસાદ પડતા જ આ પરિસ્થિતિ ઊભી થશે. અને હાલ જણાવી દઈએ કે ભારે વરસાદના કારણે વલસાડ શહેરમાં જનજીવન ખોરવાઈ ગયું છે અને લોકોને રોજિંદા કાર્યો માટે પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ આપણે વાત કરીએ તો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil, પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકર, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય હેમંતભાઈ કંસારાની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ બિહારમાં વડાપ્રધાનના માતા સ્વર્ગીય હીરાબા વિશે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને દિવ્યંગત આત્માને અપમાનિત કરવામાં આવ્યા હતા, જેના વિરોધમાં વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ પ્રવીણાબેન પટેલની આગેવાની હેઠળ વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી અને વલસાડ નગરપાલિકાના શાસક પક્ષના નેતા અલકાબેન દેસાઈ, પ્રદેશ કારોબારીના સભ્ય સીતાબેન નાયક, વલસાડ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બ્રિજનાબેન પટેલ, વલસાડ નગરપાલિકાના પ્રમુખ માલતીબેન ટંડેલની વિશેષ ઉપસ્થિતિમાં વલસાડ આઝાદ ચોક ખાતે મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાનના નેજા હેઠળ ધરના પ્રદર્શન કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે બાદ રેલી સ્વરૂપે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કમલેશભાઈ પટેલની આગેવાની હેઠળ જણાવી દઈએ કે વલસાડ કલેક્ટર કચેરી ખાતે અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજનીય માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબાના જે કોંગ્રેસ અને આરજેડીના સ્ટેજ પરથી જે અભદ્ર ભાષામાં બોલવામાં આવી તે અમારું સમગ્ર બહેનો અને માતા માટે અપમાનજનક બાબત છે. આ તબક્કે વલસાડ જિલ્લા મહિલા મોરચા માતૃશક્તિને અપમાનનો બદલાને જરૂરથી એને ધોકારો આપશે. આ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અપમાન નથી, માત્ર હીરાબાનું અપમાન નથી, 50% મહિલાઓનું અપમાન છે. વિરોધ પક્ષ માટે સત્તા મેળવવા માટે કંઈ જ મુદ્દો નથી, ત્યારે એમણે ખોટી રાજનીતિ કરીને આ મુદ્દો અપનાવ્યો છે. હાલમાં જ્યારે આગામી દિવસમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થનાર છે ત્યારે બિહારની મારી માતા અને બહેનો આનો બદલો જરૂરથી આપશે. કોંગ્રેસ અને આરજેડી પૂરી રીતે હારશે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાઓ માટે ખૂબ જ ચિંતિત છે. એમના ઉત્કર્ષ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. ત્યારે અમારી ભારતની સૌ નારીઓના આશીર્વાદ એમના ઉપર હર હંમેશ માટે રહેશે. એમણે દેશને નથી ઝૂકવા દીધો અને અમે એમને નહીં ઝૂકવા દઈએ.
તો બીજી તરફ હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો કોંગ્રેસના રાહુલ ગાંધી અને જે જ્યારે બિહાર ગયા હતા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રીને અપમાન કરવામાં આવ્યું હતું અને જેને લઈને વડોદરા શહેર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે વડોદરા મહાનગર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના માર્ગદર્શન હેઠળ આજરોજ મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધીએ માન્ય જે દેશના વડાપ્રધાનના માતાના વિશે અશોભનીય અને અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી અને તેના વિરોધમાં અલકાપુરી આંબેડકરજીની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને બેનરો સાથે કોંગ્રેસના રાહુલ ગાંધીનો વિરોધ કર્યો હતો.
आज का जो कार्यक्रम है वो विरोध प्रदर्शन हमने किया है, क्योंकि बिहार में कांग्रेस की जो मानसिकता है, जो स्त्री को वो सम्मान नहीं करते हैं, उन्होंने हमारे आदर्श प्रधानमंत्री जी उनकी मां पर जो टिप्पणी की है, विभद्र टिप्पणी की है, आज भारत ये नहीं सह सकता है और बहनों को इसमें विरोध है, क्योंकि हमारे प्रधानमंत्री की माताजी वो किसी राजकीय क्षेत्र में नहीं थी, उनका राजकीय कोई विरोध ये नहीं था, इसमें कुछ वो राजकीय क्षेत्रों में आई नहीं थी। सिर्फ ये मानसिकता कांग्रेस की है और ये मानसिकता हर नारी को, यानी जो बहनें हैं उनको नहीं सहेगी।
બિહારમાં એનડીએ એલાયન્સના મંચ પરથી કોંગ્રેસ અને આરજેડીના જ્યાં સંયુક્ત પ્રવચન થતાં ત્યાંથી આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે પ્રકારના અપશબ્દોનો ઉચ્ચાર થયો છે, દેશની જનતા એ અપશબ્દોને ક્યારેય માફ નહીં કરી શકે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ પ્રકારનું જે અપમાન છે એ દેશનું અપમાન છે, દેશની માતાઓનું અપમાન એ કદાપી સહન ના કરી શકે. એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ કલેક્ટરશ્રીને આવેદન આપીને આવી ઘટના ક્યારે પુનઃ ના બને તે માટે અરજી પણ આપવાના છે.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આજથી શરૂ થઈ રહેલા રાજ્ય વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે 3 દિવસની મુક્તિ આપીને કામચલાઉ રાહત આપી છે. આજે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલથી બહાર આવતા આમ આદમી પાર્ટીના સમર્થકો તેઓને મળવા માટે આવી પહોંચ્યા હતા. ગુરુવારે જણાવી દઈએ કે જસ્ટિસ MR માંગડે ચૈતર વસાવાની તરફેણમાં ચુકાદો આપ્યો હતો અને જણાવ્યું હતું કે તેઓ વિધાનસભાના સત્રમાં હાજરી આપવા માટે બંધાયેલા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય લગભગ 2 મહિનાથી જેલમાં છે. ડેડિયાપાડા પ્રાંત ઓફિસમાં એક મીટિંગ દરમિયાન શારીરિક ઝઘડા બાદ ડેડિયાપાડા તાલુકા ભાજપ પ્રમુખ સંજય વસાવાએ નોંધાવેલા હત્યાના પ્રયાસના કથિત કેસમાં 5 જુલાઈના રોજ તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ગત સોમવારે નર્મદા સેશન્સ કોર્ટે તેમને સત્રમાં હાજરી આપવા માટે વચગાળાના જામીન મંજૂર કર્યા હતા. જો કે તે પોલીસ એસ્કોર્ટ હેઠળ થવાનું હતું અને વસાવાએ ગાંધીનગરમાં 3 દિવસ માટે પોલીસ એસ્કોર્ટનો ખર્ચો ચૂકવવાનો હતો. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.